નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે ક્રેડાઈ પ્રોપર્ટીના મહાકુંભનો શુભારંભ થયો. Vadodara માં ક્રેડાઈ દ્વારા આજથી 23 ફેબ્રુઆરી દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. 100 ડેવલપર્સે ભાગ લીધો. તમામ ડેવલપર્સને તેમના પ્રોજેક્ટમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ફરજિયાત કરવા માટે શપથ લેવડાવવામાં આવી છે. આજથી Vadodara ના નવલખી મેદાન ખાતે ક્રેડાઈ પ્રોપર્ટીના મહાકુંભનો શુભારંભ થયો. Vadodara શહેરમાં તારીખ 20, 21, 22 અને 23 ફેબ્રુઆરી 2025ના રોજ શહેરના નવલખી મેદાનમાં પ્રોપર્ટી એક્સપો મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનું શુભારંભ કરવામાં આવ્યું છે. આ વર્ષે એક્સપોની થીમ સોશિયલ કોઝ પર રાખવામાં આવી છે, જેમાં તમામ ડેવલપર્સને તેમના આગામી પ્રોજેક્ટ ગ્રીન બિલ્ડિંગ થીમ પર બનાવવા માટે અપીલ કરવામાં આવશે. તેમજ તમામ ડેવલપર્સને તેમના પ્રોજેક્ટમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ફરજિયાત કરવા માટેની શપથ લેવડાવવામાં આવી છે. વિશાલ ડોમ બનાવવામાં આવ્યો છે. ગ્રાહકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ ગરમી ન નડે તેના માટે પણ એસી ડોમ તૈયાર કરવામાં આવ્યા છે, જેના અંદર 100થી વધુ Vadodara ના બિલ્ડરો પોતાના પ્રોજેક્ટ રજૂ કરશે. બેંકની લોન માટે સગવડ રાખવામાં આવી છે, જેથી ગ્રાહકો પોતાના ઘરે બેંક લોનના માધ્યમથી પણ લઈ શકશે. તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કર્યા બાદ ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપોનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Vadodara ક્રેડાઈ દ્વારા Vadodara વાસીઓને અનુરોધ કરવામાં આવ્યો છે.
ઈષ્ટદેવને પ્રાર્થીશું.
હું વિનંતી કરીશ શ્રી હેમંત પટેલને કે તેઓ શ્રી ચૈતન્યસિંહ ઝાલાનું
Yes. Yes. Hold, please.
તેઓ શ્રી જસવંત ગીડિયાનું ફેલિસિટેશન કરે.
અમારા ક્રેડાઈ gujarat માંથી આવેલા અમારા ચેરમેન શ્રી જસવંતભાઈ, જ્યારે દેશ અને રાજ્ય પ્રગતિની હરણફાળ કરી રહ્યું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ક્રેડાઈના ચેરમેન અને પ્રમુખશ્રી, આજ રોજ Vadodara ખાતે આ પ્રોપર્ટીના મહાકુંભનું પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજરાજ કુમાર મહારાજ શ્રીના
4 દિવસના આ પ્રોપર્ટી એક્સપોમાં ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપોનું ઉદ્ઘાટન પ્રસંગે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પરમ પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય તેમજ કરજણ સિનોરપોરના ધારાસભ્ય અક્ષય પટેલ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, bjp Vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તથા Vadodara પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા Vadodara ક્રેડાઈના મયંક પટેલ, Vadodara ક્રેડાઈના પ્રમુખ પ્રિતેશ શાહ સહિતના Vadodara ક્રેડાઈના તમામ પદાધિકારીઓ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
યોજાયો છે અને આજે છે પ્રથમ દિવસ. થોડીક જ વારમાં આપણે આ મહાકુંભનો શુભારંભ કરવા જઈ રહ્યા છે, ત્યારે હું મનાલી અત્યંત આનંદ સાથે જેવું શ્રી વ્રજરાજકુમારજી મહારાજને રિબન દોરે ત્યારે જેવું શ્રી વ્રજરાજકુમારજી મહારાજને રિબન દોરે ત્યારે હવે હું શ્રી વ્રજરાજકુમારજી મહારાજજી તેમજ શ્રી જસમત ઈરિયા, ચેરમેન ક્રેડાઈ gujarat, શ્રી દીપક પટેલ, પ્રેસિડેન્ટ ક્રેડાઈ gujarat.
દર્શક મિત્રો, આ અંગે ઉપસ્થિત મહાનુભાવોએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
Vadodara શહેરના નગરજનો, Vadodara શહેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે માગતા લોકોને એક જ રૂફ ઉપર ઘણા બધા ઓપ્શન સાથેના એપાર્ટમેન્ટ હોય, ટેનામેન્ટ હોય, બંગલોઝ હોય, એની અહીંયા આગળ માહિતી મળે એવું સુંદર આયોજન પ્રિતેશભાઈ શાહ અને એમની ટીમના માધ્યમથી કરવામાં આવ્યું છે. જાણીએ છીએ કે સનાતન સંસ્કૃતિનો મહાકુંભ 144 વર્ષ પછી પ્રયાગરાજમાં ચાલુ થયો છે, ત્યારે Vadodara શહેરમાં પણ મહાકુંભની શરૂઆત એમના માધ્યમથી થઈ છે. દરેકે દરેક વ્યક્તિને રહેવા માટે સુંદર મકાન હોય, એ મકાનને ઘર બનાવવાનું કામ જ્યારે એમના માધ્યમથી થયું છે, ત્યારે એમની આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Vadodara ક્રેડાઈ દ્વારા ક્રેડાઈના પ્રમુખ ધ્રુમિલભાઈ, મયંકભાઈ અને પ્રિતેશભાઈ અને એમની આખી ટીમ દ્વારા ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી ખુલ્લો કરવામાં આવ્યો છે. આદરણીય વ્રજરાજકુમારજીના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે જિલ્લાના સૌ ધારાસભ્યશ્રી અને આપણા માંજલપુરના ધારાસભ્યશ્રી આદરણીય યોગેશભાઈ, એમની હાજરીમાં આ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
હું ક્રેડાઈ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે Vadodara ના લોકો, આજુબાજુમાં જિલ્લામાં રહેતા લોકો, જેમણે Vadodara માં પોતાના માટે પ્રોપર્ટી ખરીદવી છે, પોતાનું સ્વપ્નાનું ઘર ખરીદવું છે, તો તેઓ પોતે આ એક સુંદર મજાનું પ્લેટફોર્મ છે કે જેના દ્વારા એમને પોતાનું સ્વપ્નનું ઘર પોતાના બજેટ પ્રમાણે મળી શકે છે. અહીંયા બેંક પણ છે, અહીંયા આર્કિટેક્ટના પણ સ્ટોલ છે, એટલે પોતાને બેડ કેવો જોઈએ છે, એટલે અલગ અલગ અહીંયાથી સુંદર મજાનું એમને મળી શકે એવું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી ફરીથી ક્રેડાઈને અભિનંદન અને સાથે સાથે જે લોકોને પોતાને પોતાનું સ્વપ્નનું ઘર જોઈતું હોય, અવશ્ય એક વખત અહીંયા મુલાકાત કરશો એવું પણ ચોક્કસ આગ્રહભરી વિનંતી કરું છું. ધન્યવાદ.
ક્રેડાઈ ગ્રુપ Vadodara શહેરના અંદર અનેક મોટા આયોજનો કરવામાં પ્રખ્યાત છે. મને પ્રિતેશભાઈના માધ્યમથી જે માહિતી પ્રાપ્ત થતી હોય છે તે પ્રમાણે ક્રેડાઈ ગ્રુપ અનેક પ્રકારના સત્કાર્યો પણ કરે છે. આજે આ પ્રોપર્ટી શોના માધ્યમથી ગ્રાહકોને બિલ્ડરોના ઓપ્શન મળશે અને બિલ્ડરોને ગ્રાહકો મળશે. પોતાના સ્વપ્નનું ઘર જ્યારે કોઈ પણ શહેરીજન એ પ્રાપ્ત કરવા માટે ઉત્સુક હોય છે, ત્યારે એના નિર્ણય લેવા માટે, એને સિલેક્શન કરવા માટે ઓપ્શન્સ જોઈએ. એ ઓપ્શન્સ આજે અહીંયા આ પ્રોપર્ટી શોના માધ્યમથી પ્રાપ્ત થઈ રહ્યા છે. હું ક્રેડાઈની આખી ટીમ, પ્રિતેશભાઈ, મયંકભાઈ, ધ્રુમિલભાઈ, ધીરજભાઈ અને વિશેષ રૂપે ઉપસ્થિત શેખરભાઈ સહિતના બધા જ પદાધિકારીઓને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજથી ક્રેડાઈ Vadodara પ્રોપર્ટીનો મહાકુંભનો આરંભ થઈ રહ્યો છે. આપણા માધ્યમ દ્વારા હું દરેક શહેરીજનો, એન્ડ યુઝર્સ, ઇન્વેસ્ટરો બધાને દરખાસ્ત કરું કે એટલીસ્ટ એક વખત વિઝિટ કરે. અહીંયા 50થી વધારે પ્રોપર્ટીઓ છે, 50થી વધારે બિલ્ડરો છે, 500થી વધારે પ્રોપર્ટીઓ શોકેસ કરવામાં આવી છે. આજથી લઈને રવિવાર સાંજ સુધી ઇવેન્ટ ચાલુ છે, એટલે I request everyone to at least visit once. અહીંયા દરેક રિયલ એસ્ટેટના ઓપ્શન્સ છે, પ્લોટિંગથી લઈને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગથી માંડીને બંગલોથી માંડીને અપાર્ટમેન્ટ, બધા જ ઓપ્શન્સ અવેલેબલ છે. અને ખાલી રિયલ એસ્ટેટ નથી, બેન્કિંગના પણ. મકાન સિલેક્ટ કર્યા પછી તમારે બેંક ફાઇનાન્સ લેવું હોય તો દરેક બેન્કો પણ અહીંયા ઉપસ્થિત છે, એનો પણ તમે બેનિફિટ લઈ શકો છો. Request everyone to at least come once. Thank you.
આજ રોજ પ્રોપર્ટી મહાકુંભ એટલે કે પ્રોપર્ટી એક્સપો ક્રેડાઈ દ્વારા આયોજિત થયો છે. એ તારીખ આજે ઉદ્ઘાટન થયું, તારીખ 20થી તારીખ 23 સુધી ચાલવાનો છે. અત્રે Vadodara વાસીઓને મારી નમ્ર અપીલ છે કે આટલો મોટો મહાકુંભનું જ્યારે આયોજન થયું છે ત્યારે તમામ વ્યક્તિ, જે લોકો પ્રોપર્ટીમાં ઇન્ટરેસ્ટેડ છે, પ્રોપર્ટી બાય કરવી છે, સેલ કરવી છે, પરચેજ કરવી છે કે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ લેવું છે કે પોતાનો બંગલો લેવો છે કે ફ્લેટ લેવો છે કે ડુપ્લેક્સ લેવું છે, તમામ વસ્તુ એક જ સ્થળ ઉપરથી મળશે.
બીજું સૌથી અગત્યનું એ છે, આ પ્રોપર્ટી કુંભની અંદરમાં જે 4 દિવસની અંદર જે લોકો પરચેજ કરશે, જે લોકો ડીલને ક્લોઝ કરશે અને 10% પેમેન્ટ કરશે, એને 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. પ્લસ ક્રેડાઈ તરફથી 1 લાખ રૂપિયાનું વાઉચર પણ આપવામાં આવશે. જે 1 કરોડનું માનો પેમેન્ટ થાય છે તો 10% પ્રમાણે એને 10 લાખ રૂપિયા અને પ્લસ 1 લાખ 11 લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. જ્યારે આટલી સરસ ઓફર આ Vadodara ના મધ્ય સ્થળ નવલખી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત હોય તો સર્વને નમ્ર વિનંતી છે કે આ એક્સપોની મુલાકાત લે. અહીંયા પ્રોપર્ટી ઉપરાંત સામાજિક કાર્ય જેવા કે ક્રેડાઈ હંમેશા અગ્રેસર રહી છે કે ભાઈ garba પણ ક્રેડાઈ કરે છે.
Godra Group presents CREDAI Vadodara Property Show 2025 અને હવે થોડીક જ વારમાં શુભારંભ થવા જઈ રહ્યો છે.
તે પછીથી આજે પૂરની બાબત હોય કે કોરોનાની બાબત હોય.